નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સૌને નવા વર્ષની શુભકામનાઓ. આજે વર્ષનો પહેલો દિવસ, ઈશ્વરની પાસે, માં સરસ્વતીની પાસે એવી અભ્યર્થના રાખીએ કે આવનારા દિવસોની અંદર સરસ પરિણામ સાથે આપ સૌ સારા ગુણો સાથે 12મું ધોરણ પૂરું કરી આગળ વધો એવી મા સરસ્વતીના ચરણોની અંદર પ્રાર્થના કરીને આજના દિવસની શરૂઆત કરીએ. થોડો કામમાં વ્યસ્ત હોવાના કારણે માફી ચાહું છું કે 5 વાગે આપણે જે સમય આપ્યો તો એ સમયે આપણો તાસ શરૂ નથી થયો, એ બદલ માફી ચાહું છું. આંકડાકીય આપણું પ્રકરણ જે ચાલુ છે, આંકડાકીય માહિતીનું આલેખન, 12મું પ્રકરણ ચાલુ છે. એક ભાગની અંદર આપણે વાત કરી હતી, આલેખનું મહત્વ સમજ્યા હતા, ત્યાર પછી રેખા આલેખની વાત પૂરી કરી હતી. આજે હવે બીજા પ્રકારના આલેખની વાત કરીએ કે ચિત્રાત્મક પદ્ધતિથી સરસ રીતે માહિતીને કેવી રીતે રજૂ કરી શકાય છે, અને એમાં સ્તંભ આલેખની વાત આજે આપણે કરવાની છે. આલેખોની અંદર જુદા જુદા પ્રકારના આલેખો આપણે ભણી રહ્યા છીએ, ત્યારે સૌથી જો સરળ પડતો હોય તો આ સ્તંભ આલેખ છે. આંકડાકીય માહિતીને સરળ રીતે રજૂ કરવા સ્તંભ આલેખ એ આપણને ખૂબ ઉપયોગી બને છે અને ખૂબ સારી રીતે આપણે આંકડાકીય માહિતી રજૂ કરી શકીએ છીએ. હવે અહીંયા એક આપણે ઉદાહરણ જોઈએ કે વસ્તીના આંકડા જુદા જુદા રાજ્યોના આપણી વચ્ચે આપણે બુકની અંદર મૂક્યા છે, એને જોવાનો પ્રયત્ન કરીએ કે સ્તંભ આલેખ કેવી રીતે બનાવી શકાય. જુદા જુદા 10 રાજ્યોના આંકડાઓ આપણી સામે મૂક્યા છે. જુઓ, હવે આ 10 આંકડાઓ જે છે એ 10 રાજ્યોના આંકડાઓ આપણી સામે મૂક્યા છે. સ્તંભ આલેખ બનાવવો કેવી રીતે બનાવવો, તો એના માટે આપણે 0થી શરૂઆત કરીએ વસ્તીના આંકડાઓ, તો 5 કરોડ, 10 કરોડ, 15 કરોડ, 20 કરોડ અને છેલ્લે 25 કરોડ. આ રીતે તમે કરોડની અંદર આંકડાઓ દર્શાવી શકો. 20 કરોડ સુધી રાખીએ તો થઈ જશે. હવે એને સ્તંભ બનાવીને જોવાનો પ્રયત્ન કરીએ તો ઉત્તર પ્રદેશની જે વસ્તી છે એને દર્શાવી છે.
આ રીતે એનો સ્તંભ બતાવ્યો છે અને એના પર 19.9 કરોડની વસ્તી બતાવી છે, 19.9 કરોડ. બીજો સ્તંભ બતાવ્યો છે એણે મહારાષ્ટ્રનો. મહારાષ્ટ્રનો સ્તંભ બતાવ્યો છે એણે 11.2. 11.2 એટલે અહીંયાથી સ્તંભ શરૂ થાય એનો. આ રીતે આપણે એને બતાવી શકીએ 11.2 કરોડ. ત્યાર પછી ત્રીજો સ્તંભ છે બિહારનો 10.3, એ આ રીતે બતાવી શકીએ 10.3. પછી આવે છે પશ્ચિમ બંગાળ 9.1. 9.1 એટલે આ રીતે એનો સ્તંભ બતાવી શકીએ અને લખી શકીએ 9.1 કરોડ. ત્યાર પછી બીજા રાજ્યો જે બતાવ્યા છે એમાં આંધ્રપ્રદેશ 8.4, તો 8.4 એટલે આના કરતાં પણ નાનો સ્તંભ થાય 8.4. ત્યાર પછી એવું મધ્યપ્રદેશ 7.3, 7.3. ત્યાર પછી એવું તમિલનાડુ 7.2, એ એના જેવડો જ થશે, થોડો ફેરફાર થાય 7.2. ત્યાર પછી એવું રાજસ્થાન 6.8, 6.8, 6.8. અને ત્યાર પછી એક રાજ્ય આપણું બાકી રહ્યું કર્ણાટક 6.1.
6.1, પછી એવું ગુજરાત અને એના માટે આપણે 6 કરોડ. આ રીતે સ્તંભ આલેખ દર્શાવી શકો અને દરેક સ્તંભ ઉપર એની જનસંખ્યા લખી શકો. એટલે આકૃતિ જે આપણને વસ્તીના આંકડાઓની દર્શાવી છે એ 2011 મુજબની આપને વસ્તી આપી છે અને જુદા જુદા રાજ્યોના નામ તમે અહીંયા નીચે લખી શકો. ઉત્તર પ્રદેશથી ગુજરાત સુધીના આંકડાઓ બધા પાઠ્યપુસ્તકની અંદર આપ્યા છે, એટલે બધા લખતો નથી, પણ દરેક સ્તંભની નીચે રાજ્યનું નામ તમે લખી અને દર્શાવી શકો. દરેક સ્તંભની લંબાઈ એટલી બતાવવાની, સામે માપ આપ્યા છે કરોડની અંદર, એટલે અહીંયા 20 કરોડ છે તો એનાથી 9.9 કરોડની વસ્તી ઉત્તર પ્રદેશની દર્શાવી છે. દરેક રાજ્યવાર એક સ્તંભ બનાવવાનો અને એના ઉપર એના વસ્તીના આંકડાઓ મૂકી શકીએ. નીચે રાજ્યોના નામ લખી શકીએ, આ સાઈડમાં કરોડની અંદર જનસંખ્યા દર્શાવી શકીએ. આ રીતે તમે એક આલેખ બનાવી શકો. આ સૌથી સરળ સ્તંભ આલેખ છે. ત્યાર પછી બીજા પ્રકારનો જે આલેખ છે એ એક કરતા વધારે માહિતી જ્યારે તમારે રજૂ કરવાની થાય ત્યારે તમે આવો જ બીજો આલેખ બનાવી શકો અને એ આલેખ એક કરતા વધારે માહિતી રજૂ કરતો આલેખ ચિત્રાત્મક આલેખ બને છે. હવે જુઓ, એને બીજા પ્રકારનો જે આલેખ બને છે એ પણ એ રીતનો આલેખ છે, પણ એમાં એક કરતા વધારે પ્રકારની માહિતી દર્શાવી છે. હવે એમાં માનો કે ઓલિમ્પિકના એક સુવર્ણ ચંદ્રકોની માહિતી દર્શાવતો એક આલેખ આપણે જોઈએ. એમાં એનો માપદંડ જોઈએ તો આ માનો કે સુવર્ણ માટેની માહિતી આપણને રજૂ કરે છે, તો એના માટે ચોરસની અંદર એવો રંગ ભરી દો અને સામે લખો સુવર્ણ. આ ચોરસની અંદર ત્રણેય બાબતો સામે મૂકી દો તો આપોઆપ ખ્યાલ આવી જશે. ત્યાર પછી બ્લુ કલર લઈ લ્યો અને એના માટેનું એક ચોરસ બનાવો અને એમાં કલર ભરી દો. એક કલર જે આપણી પાસે ઉપલબ્ધ હોય એમાં લખી નાખો રજત, અને એક કલર બીજો પસંદ કરો જેની અંદર કાંસ્યના ચંદ્રકો લઈ લ્યો અને એને રંગથી ભરી દો કાંસ્યના ચંદ્રકો. આ ત્રણેયના માપ તમારી સામે મૂક્યા છે. હવે જુઓ, સુવર્ણ ચંદ્રકો જે છે એ 0થી 50 ચંદ્રકો પ્રાપ્ત કર્યા હોય એવું માપ આપણે લખી નાખવાનું છે. 0થી 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45 અને 50. 0થી 50 સુધીના જે ચંદ્રકો પ્રાપ્ત કર્યા છે એને દર્શાવવા માટે આ રીતે એક બાજુ ચંદ્રકોની સંખ્યા છે, ચંદ્રકોની સંખ્યા. હવે ત્રણ પ્રકારના ચંદ્રકો આપણે એક જ આલેખની અંદર દર્શાવવાના છે, સુવર્ણના, રજતના અને કાંસ્યના. કોણે કેટલા? હવે દરેક દેશના નામ નીચે લખી નાખો તો એમાં યુએસએ, યુકે, ત્યાર પછી ચીન, રશિયા, ચીન પછી આવે છે રશિયા અને ત્યાર પછી આવે છે જર્મની અને જાપાન. જર્મની અને જાપાન, આટલા દેશના સુવર્ણ ચંદ્રકોની માહિતી આપણે આલેખની અંદર દર્શાવીએ છીએ. યુએસએ, યુકે, ચીન, રશિયા, જર્મની અને જાપાન, 6 દેશોના સુવર્ણ ચંદ્રકો આપણે દર્શાવી રહ્યા છીએ. જુઓ, એમાં સૌથી પહેલી વાત, સુવર્ણ ચંદ્રકો સૌથી વધારે પ્રાપ્ત કરનાર યુએસએ છે, તો એણે 43 સુવર્ણ ચંદ્રકો પ્રાપ્ત કર્યા છે. તો 45 સુધી 45 છે એનાથી નાનો સુવર્ણચંદ્રકનો એક સ્તંભ બનાવવો પડે અને એના ઉપર લખવું પડે 43. યુએસએ 43 સુવર્ણચંદ્રકો પ્રાપ્ત કર્યા છે. ત્યાર પછી બીજો દેશ જે છે યુએસએ, બીજા ચંદ્રકો ક્યાં ક્યાં પ્રાપ્ત કર્યા? તો એમાં 37 ચંદ્રકો જે છે એ પ્રાપ્ત કર્યા છે એણે રજતના, અને એ આંકડો આપણે 37નો લખવો પડે, 40થી નીચે નો આંકડો એ મૂકવો પડે 37. ત્યાર પછી ત્રીજો જે ચંદ્રકોનો વિભાગ છે તે છે કાંસ્યનો. હવે યુએસએ કેટલા ચંદ્રકો પ્રાપ્ત કર્યા? તો કે 38 ચંદ્રકો કાંસ્યના પ્રાપ્ત કર્યા છે. એટલે આ ત્રીજો રંગ 38નો દર્શાવ્યો. આ એક દેશની માહિતી તમે આ રીતે આલેખ દ્વારા અલગ અલગ રંગોની પસંદગી કરીને તમે દર્શાવી શકો, જેથી કરીને સ્પષ્ટ થઈ જાય કે કેસરી રંગ છે તો સુવર્ણ ચંદ્રકો છે, બ્લુ રંગ છે તો એ રજતના ચંદ્રકો છે, અને પિંક રંગ જે છે એ કાંસ્યના ચંદ્રકો દર્શાવે છે. બધાના ઉપર ચંદ્રકોની સંખ્યા લખી શકાય. હવે જુઓ, બીજો દેશ છે યુકે. તો યુકેએ સુવર્ણ ચંદ્રકો જે છે એ પ્રાપ્ત કર્યા છે 27, 30. અહીંયા યુકે માટે 27 ચંદ્રકોનો એક સ્તંભ બનાવીએ અને એના ઉપર 27 લખીએ. ત્યાર પછી આવે છે યુકેના રજત ચંદ્રકો અને એ છે 22. એટલે બીજી લાઈન એવડી 22ની બનાવવાની, એના ઉપર 22 લખવાનું. ત્રીજી લાઈન આવે છે 17 ચંદ્રકોની અને એના માટે 17 ચંદ્રકોનો એક આ રીતે સ્તંભ બનાવવાનો, એના ઉપર લખતું જવાનું. હવે જુઓ, ત્રીજો દેશ ચીન, તો એણે 26 ચંદ્રકો પ્રાપ્ત કર્યા છે સુવર્ણ. આ 26 સુવર્ણ ચંદ્રકો આપોઆપ ખ્યાલ આવી જાય રંગના કારણે. ત્યાર પછી 18 પ્રાપ્ત કર્યા છે એણે રજત ચંદ્રકો.
18. અને ત્યાર પછી આવે છે કાંસ્ય ચંદ્રકોની વાત, તો એ એણે 26 પ્રાપ્ત કર્યા છે. 26 એટલે સુવર્ણ ચંદ્રકો 26, કાંસ્ય 14, 26 અને 18 પાછા રજત ચંદ્રકો પ્રાપ્ત કર્યા છે. ત્યાર પછી આવે છે રશિયા. રશિયાએ 18, 17 અને 19 સુવર્ણ ચંદ્રકો. ચીન પછી આવ્યું રશિયા. હવે જુઓ રશિયાની વાત. યુકે, ચીન, યુકે. હવે આવ્યું છે રશિયાની વાત. તો રશિયાના ચંદ્રકો દર્શાવીએ. એમાં સુવર્ણ ચંદ્રકો એમણે કેટલા પ્રાપ્ત કર્યા છે? 18. 15 ને 3 18, એટલે આટલો સ્તંભ થશે, એના ઉપર આપણે 18 લખવું પડે. ત્યાર પછી રશિયાએ 17 પ્રાપ્ત કર્યા છે રજત ચંદ્રકો, આ 17. અને ત્યાર પછી ત્રીજો કલર આવ્યો પિંક કલર, એ રશિયાએ 19 પ્રાપ્ત કર્યા છે. આ થયા 19 ચંદ્રકો. હવે એક દેશ રહ્યો જર્મની. જર્મનીએ 17, 10 અને 15. આ 17, આ 10 અને 15. અહીંયા લખવું પડે 15, અહીં લખવું પડે 10 અને અહીંયા લખવું પડે 17. આ રીતે દર્શાવી શકીએ. એક દેશ જાપાન રહ્યો. જાપાનની સ્થિતિ દર્શાવીએ 12, 8 અને 21. તો એના માટે આ 12 સુવર્ણ ચંદ્રકો, પછી એવા 8, તો 8 માટેની એ પ્રમાણેનો નાનો સ્તંભ થશે. અને છેલ્લે આવ્યા 21, તો 21 એટલે આ મોટો સ્તંભ થશે. આ થયું જર્મની.
આ રીતે જુદા જુદા દેશોના આલેખો તમે અલગ અલગ રંગોની પસંદગી કરીને દર્શાવી શકો. હવે અહીંયા લખ્યું છે આપણે જે માપ, એ માપ છે 0થી 50 ચંદ્રકો. ઓલિમ્પિકની અંદર સુવર્ણ ચંદ્રકો પ્રાપ્ત કરનારા વ્યક્તિઓ, એમાં યુએસએ 43 સુવર્ણ ચંદ્રકો પ્રાપ્ત કર્યા, ત્યાર પછી 37 જે રજત ચંદ્રકો પ્રાપ્ત કર્યા અને 38 જે કાંસ્ય ચંદ્રકો પ્રાપ્ત કર્યા. પછી યુકે તો 27 સુવર્ણ ચંદ્રકો, 22 રજત ચંદ્રકો અને 17 કાંસ્ય. પછી આવ્યા ચીન 26 સુવર્ણ ચંદ્રકો, 18 રજત ચંદ્રકો અને કાંસ્યના 26, 18, 17, 19 આ રીતે રશિયાએ પ્રાપ્ત કર્યા છે. ત્યાર પછી જર્મની અને છેલ્લું જાપાન રહ્યું. આ બધા દેશોના સુવર્ણ ચંદ્રકોની માહિતી આપણે આ રીતે રજૂ કરી શકીએ. આ રીતે પણ તમે આલેખ બનાવીને તમારી માહિતીને તમે ચિત્રાત્મક રીતે યોગ્ય રીતે તમે દર્શાવી શકો. લોકોને અર્થઘટનમાં એટલા માટે સરળતા પડે કે પછી એ આપોઆપ અહીંયા સમજી જાય કે અહીંયા યુએસએ 43 પ્રાપ્ત કર્યા છે, યુકે 27 પ્રાપ્ત કર્યા છે, ચીને સુવર્ણ ચંદ્રક 26, તો રશિયાએ 18, જર્મનીએ 17, તો જાપાને 12 જીત્યા છે, એવું સ્પષ્ટ રીતે સમજી શકાય. આ પણ એક રીત સરસ સ્તંભ આલેખની છે. એટલે એ રીતે પણ તમે સ્તંભ આલેખ દર્શાવીને યોગ્ય મૂલ્ય એના ઉપર આંકડાઓ લખી અને માહિતીને સરસ રીતે જુદા જુદા રંગોથી સજાવીને મૂકી શકો છો. ત્યાર પછી એક આલેખ આવે છે, વરસાદ ઇંચમાં દર્શાવ્યો જુઓ, અને સાથે સાથે બીજી માહિતી પણ દર્શાવી છે. વરસાદને ઇંચમાં દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે તે 0થી 30 ઇંચ સુધીનું માપ આપણી સામે મૂક્યું છે. વરસાદને ઇંચમાં દર્શાવ્યો છે. હવે એને ઇંચમાં દર્શાવવા માટે 30 ઇંચનું માપ દર્શાવ્યું છે. જુઓ 0થી, તો એમાં 5 ઇંચ, 10 ઇંચ, 15 ઇંચ, 20 ઇંચ, 25 અને 30. 30 ઇંચ સુધીનું માપ આપણી સામે આપ્યું છે. હવે એને આપણે વરસાદના આંકડાઓ અને બીજી માહિતી તાપમાન સાથોસાથ દર્શાવવાનું છે, તો એમાં બીજી પદ્ધતિનો પણ ઉપયોગ કરી શકીએ. હવે જુઓ, એમાં January, February, March, April, June, July, August, September, October, November અને ડિસેમ્બર, બધા મહિનાઓના નામ અહીંયા લખી નાખો. જાન્યુઆરી, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. આ 12 મહિનાના નામ આપણે લખ્યા. 12 મહિનાની અંદર ક્યારે કેટલો વરસાદ પડ્યો છે એ દર્શાવવા માટે ઇંચની અંદર આપણે જોઈ રહ્યા છીએ. તો જાન્યુઆરીમાં એકાદ 2 ઇંચ વરસાદ પડ્યો છે, તો આ રીતે એનો નાનો સ્તંભ બનાવીને દર્શાવી શકીએ. ત્યાર પછી ફેબ્રુઆરીમાં એનાથી થોડોક વધારે 3 ઇંચ જેવો વરસાદ પડ્યો છે, તો આ 3 ઇંચ આ રીતે દર્શાવી શકીએ. ત્યાર પછી માર્ચની અંદર ફરી પાછો ઓછો વરસાદ થયો છે, એટલે એને આપણે 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, તો એને નાનો સ્તંભ બનાવીએ. ત્યાર પછી એપ્રિલની અંદર ફરી પાછો 3 ઇંચ જેવો વરસાદ થયો છે, એટલે એ સ્તંભ થોડો મોટો બનાવીએ અને બતાવી શકીએ. મે માસની અંદર એનાથી થોડો વધારે વરસાદ થયો છે, 5 ઇંચ જેવો, તો એ સ્તંભ આપોઆપ મોટો થશે. ત્યાર પછી જૂન માસ એ વરસાદનો માસ ગણાય, એટલે એમાં 19 ઇંચ જેવો વરસાદ પડ્યો છે. તો માસવાર આ રીતે આંકડાઓ આપણે દર્શાવીને આપણા આલેખને આપણે બતાવી શકીએ. ત્યાર પછી જુલાઈ માસની અંદર 25 ઇંચ વરસાદ પડ્યો છે, તો એનો સ્તંભ આપણે 25 સુધી ઊંચાઈ લઈ જઈએ અને એ રીતે આપણે દર્શાવી શકીએ. આ 25 ઇંચ. પછી જુલાઈ પછી ઓગસ્ટની અંદર 15 ઇંચ જેવો વરસાદ પડ્યો છે, એટલે આપણે એને પાછો સ્તંભ નાનો બનાવવાનો થાય, 15 ઇંચનો. પછી ઓગસ્ટ પછી સપ્ટેમ્બરની અંદર 10 ઇંચ વરસાદ પડ્યો છે, તો 10 ઇંચનો સ્તંભ બનાવો, એટલે આપોઆપ એની ઊંચાઈ જોતા ઇંચનો ખ્યાલ આવી જાય. ત્યાર પછીના જે મહિનાઓ છે, ઓક્ટોબરની અંદર 4 ઇંચ જેવો વરસાદ પડ્યો છે, ત્યાર પછી નવેમ્બરની અંદર 2 ઇંચ જેવો વરસાદ પડ્યો છે અને ડિસેમ્બરની અંદર 1 ઇંચ જેવો વરસાદ પડ્યો છે. આ રીતે દરેક માસના સામે માપ લખી હોય ઇંચમાં 0થી 30 ઇંચ સુધીનો વરસાદ અને નીચે મહિનાઓના નામ લખી નાખો, January, February, March, April, May, June, July, August, September, November અને ઓક્ટોબર, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, અને બધા માસના આ રીતે તમે એ પ્રમાણેના માપ પ્રમાણેના સ્તંભ બનાવીને પણ માહિતીને રજૂ કરી શકો. હવે આના આલેખની અંદર તમારે બીજી પદ્ધતિ અપનાવવી હોય, સાથે સાથે તમારે તાપમાન દર્શાવવું હોય તો તમે રેખા આલેખ પણ આમાં આમાં કરી શકો. કેવી રીતે? તો કે 10 અંશ સેલ્સિયસથી તમારે 25 અંશ સુધી તાપમાન દર્શાવવું હોય તો આ રીતે તમે દર્શાવી શકો. અને જ્યારે જ્યારે ડાઉન થયું હોય ત્યારે તમે એને નીચે રેખાને લઈ જઈ શકો અને જુદી જુદી જગ્યાએ જે તાપમાન હોય એ પ્રમાણેનું તમે દર્શાવી આમ રેખા દર્શાવી શકો અને એ માપ આપોઆપ આમ બિંદુ દ્વારા આપણે દર્શાવી શકીએ કે ભાઈ આ માસની અંદર આટલું હતું, જે માસ આવતો હોય એ માસ પર આમ બિંદી દર્શાવીને એનો માપ નક્કી કરી શકો કે આ દિવસોની અંદર અથવા તો આ મહિનાની અંદર આટલું તાપમાન હતું. દરેકના મહિનાઓ આપ્યા છે, સાથે સાથે રેખા આલેખનો તમે ઉપયોગ કર્યો એટલે સ્તંભ આલેખ અને રેખા આલેખ બંનેને સાથે દર્શાવવાનો પ્રયત્ન કરો એટલે એક સાથે બે બાબતો આવી જાય. અહીંયા તમે લખી નાખો તાપમાન, આ વરસાદી આંકડાઓ છે ઇંચની અંદર, તો આ પાછા તાપમાન તમે રેખા દ્વારા દર્શાવો છો, રેખા આલેખ દ્વારા દર્શાવો છો, એનું પણ માપ અહીંયા આપ્યું છે. આ ઇંચનું માપ જે છે એ જ પાછું અંશ સેલ્સિયસની અંદર તાપમાન પણ બતાવે છે, એટલે રેખા આલેખ દ્વારા તમે તાપમાનને પણ આમાં આના આલેખની અંદર દર્શાવી શકો છો. આ રીતે આપણે જે વાત કરીએ છીએ ખૂબ સરસ રીતે સ્તંભ આલેખ થઈ શકે છે. આગળની વાત હવે જે કરવાની છે એ હજુ આલેખના પ્રકારની જ વાત કરવાની છે, પણ એ હવે પછીના તાસની અંદર આપણે જ્યારે મળીએ ત્યારે ફરી પાછા સ્તંભ આલેખની વાત પૂરી કરી હવે પાછા નવા આલેખના પ્રકાર ઉપર આપણે આવતા તાસની અંદર જઈશું. આજે હું તમારી વચ્ચેથી વિદાય લઉં છું. સૌને સંધ્યાના નમસ્કાર.